આજથી થોડાક દિવસ પહેલા અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીના નેતા અને amreli જિલ્લાના પોલીસ વડા આમને સામને જોવા મળ્યા હતા. આરોપ પ્રત્યારોપનો દોર પણ જોવા મળ્યો હતો. ત્યારે આ મામલે કોંગ્રેસે પણ કેટલાક સવાલો ઉઠાવવાની શરૂઆત કરી હતી. ત્યારે આજે કોંગ્રેસના આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડાનું વધુ એક નિવેદન સામે આવ્યું છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણીએ જે પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા હતા તે મામલે આજે અમિત ચાવડાએ શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા amreli police સામે ભાજપના જ નેતાઓ મેદાને પડ્યા હતા. ભાજપના નેતા વિપુલ દુધાત દ્વારા જે કામગીરીને લઈને પોલીસની જે ગંભીર આરોપ કરવાની શરૂઆત કરી હતી અને તેમના સમર્થનમાં ભાજપના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણી મેદાને આવ્યા હતા અને એસપી સામે પણ જે ગંભીર આરોપો થયા હતા તેના કારણે રાજકારણ ગરમાયું હતું. આ મામલાના સંદર્ભમાં કોંગ્રેસે પણ વહેતી ગંગામાં હાથ ધોવાની શરૂઆત કરી હતી. કોંગ્રેસના અમરેલીના દિગ્ગજ નેતા બિરજી ઠુમ્મર પણ મેદાને આવ્યા હતા અને તેમણે પણ Amreli SP તેમજ amreli police સામે ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી હતી ને ભારતીય જનતા પાર્ટીના ઇશારે પોલીસ કામ કરતી હોય ને જિલ્લા એસપી છે તે ભાજપના જિલ્લા પ્રમુખ બનીને કામ કરતા હોય તેવા આરોપો છે તે વીરજી ઠુમ્મરે લગાવ્યા હતા. ત્યારે આને જ લઈને રાજનીતિ જબરજસ્ત ગરમાઈ હતી ને આ મામલાના સંદર્ભમાં હવે વધુ એક નિવેદન કોંગ્રેસના આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડાનું સામે આવ્યું છે, જે નિવેદનમાં તેઓ amreli police સામે સવાલ ઉઠાવી રહ્યા છે અને જે હપ્તાખોરીની વાત છે, જેમાં કમલમ સુધી હપ્તા પહોંચતા હોય તેવા આરોપો પણ અમિત ચાવડાએ પોતાના નિવેદનમાં લગાવ્યા છે. સાથે દિલીપ સંઘાણીનો હવાલો દેતા શું વાત કહી છે તે પણ સાંભળી લો.
અમરેલીના ભાજપના નેતા Dileepbhai Sanghani એમ કહે કે આ પોલીસ અને નેતાઓ હપ્તા ઉઘરાવે છે. પોલીસ દ્વારા એમ કહેવામાં આવે કે આ હપ્તાઓ તો છે કમલમ સુધી પહોંચે છે. ભાજપના જ એક પાટણના નેતા કેસી પટેલ દ્વારા જાહેર ફંક્શનમાં કહેવામાં આવ્યું કે પોલીસ લોકો પાસેથી પૈસા પડાવે છે, ભ્રષ્ટાચાર કરે છે. એટલે ભાજપના નેતાઓ જ આજે જાહેરમાં બોલી રહ્યા છે, પોલીસ અધિકારીઓ જાહેરમાં કહી રહ્યા છે કે આ હપ્તાઓ ક્યાંક ને ક્યાંક કમલમ સુધી ભાજપના નેતાઓ સુધી પહોંચે છે.
આપે સાંભળ્યા હતા કોંગ્રેસના આંકલાવના ધારાસભ્ય amit chavda, જેમાં ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ થોડાક દિવસ પહેલા amreli police સામે પડ્યા હતા અને જે આરોપો કરવાની શરૂઆત કરી હતી તેને લઈને અમિત ચાવડાએ પોતાની પ્રતિક્રિયા આપી છે અને ભાજપના જ નેતાઓ હપ્તાખોરીના આરોપ પોલીસ ઉપર કરતા હોય તે વાતને સાથ સહકાર અને સૂર પુરાવતા amit chavda જોવા મળ્યા હતા અને તેના જ કારણે હવે રાજકારણ ગરમાયું છે ને સત્તા પક્ષની સાથે હવે વિપક્ષ પણ પોલીસની સામે મેદાને પડ્યું હોય amreli તેવું હાલ ઘાટ સર્જાયો છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.